હર હર મહાદેવ. આજ આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ નાગપાશમનો, નાગદાદાનો. આપણે નાગદાદાના દર્શન કરવા જઈએ નાગપાશમના દિવસે. તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ હું તમને દર્શન કરાવું છું. કરદેશ ગામમાં છે નાગપાશમ. દુકાન. આ અમારે રામજી મંદિર અહીંયા અને ભોળાનાથનું મંદિર. આ અમારા શૈલેષભાઈ હાલે આવે છે અહીંયા. આ અમારી ગામની કન્યા શાળા નિશાળ. આ ગૌશાળા. સ્ટોપ કરી નાખતા. આ અમારે ઝાપાવાળા મેલડીમાં અહીંયા. જય ઝાપાવાળા મેલડીમાં. સ્ટોપ કરી નાખ. નદીમાં થઈને જવાનું. આ સીધો જાય શીતળામાં રસ્તો અને આ રસ્તો જાય સમય દાદા સીધા અહીંથી. સીધા વહી જાઓ એટલે સીધું ડાયરેક્ટ ગેટ આવશે સમય દાદાનો. આ એનો ગેટ આવી ગયા આપણે, તમે જોઈ શકો. આ ગેટમાં થઈને ગાડી અંદર જવા દેવાની. અહીંયા ગાડીનું પાર્કિંગ છે. અહીંયા તમારે ગાડી પાર્કિંગ કરીને અહીંયા મંદિર છે આમ. અહીંયા સવારમાં બટુક ભોજન હતું, લાય ઢોકળા અને ચટણી પણ હતી. જુઓ છોકરા માટે. આ ફેર ઝાડ થોડીક નાની છે, ગયા વર્ષે ઝાડ બહુ મોટી હતી, માથોડવા ઝાડ હતી. આ અમારા ગામનું સમેળા દાદાનું મંદિર. જો અંદર જવાનું એન્ટ્રી ગેટ છે આ. અહીંયા બધા દર્શન કરવા આવે અત્યારે. અહીંયા સવારમાં હવન પણ હતો આજ, બપોરે 1 વાગ્યા વળી હવન હોય. ચા પણ બને છે અત્યારે, બધાને પ્રસાદીમાં ચા દેવાની છે અહીંયા. અમારા ઘનશ્યામભાઈ બનાવે છે. આ પણ અહીં સેવા કરે સારિયાભાઈ હિંમતભાઈ કરીને. જો ચા બનાવે, જો એકલા દૂધની હો.
જો અહીંયા વાડી જો, આ વોટર પાર્ક છે અહીંયા પાછળ. આપણે સમળિયા દાદાના દર્શન કરીને આવી ગયા છીએ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય સમળિયા દાદા કમેન્ટમાં લખજો બધા.